જેતપુરની સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલના વિદ્યાર્થીને માર મરાયો. સ્કૂલના પ્રિન્સિપાલ ફાધર પોલસન વિદ્યાર્થીને લાફા માર્યા. વીટીવી ન્યૂઝે પ્રિન્સિપાલને મારવાનું કારણ પૂછતા મૌન સેવ્યું. પ્રિન્સિપાલ વિદ્યાર્થીને માર મારતા હોય તેવા સીસીટીવી વાયરલ થયા છે. વિદ્યાર્થીને સેન્ટ ફ્રાન્સિસની રાજકોટની બ્રાન્ચમાં એડમિશન લેવું હતું. વિદ્યાર્થીએ રાજકોટમાં એડમિશનની વાત કરતા પ્રિન્સિપાલ વિફર્યા હતા.
બાળક બાળકને નથી, આ એડમિશનનો વાત છે ભાઈ, બીજો કોઈ નથી.
કોનો વાંક છે?
એડમિશનનો વાત છે, બીજો કોઈ બીજો કોઈ નથી આમાં.
એડમિશનનો વાંક. એટલે એડમિશન બોલે તો સર.
ના ના, એ રાજકોટમાં એડમિશન જોઈએ, મને બધાને એડમિશન આપી ન શકાય એ છે. હવે હવે બીજો હા નથી, આના સગાનો એડમિશન રાજકોટમાં જોઈએ, એટલે આ આના માટે દબાણ કર્યું, મારે કરી કરી ન શકાય, એટલે એ જ.
એટલે છોકરાને રાજકોટમાં એડમિશન જોઈએ છે.
હવે બીજો કંઈ આમાં નથી. બનાવ એને તરત જ આવે, પછી હવે અઠવાડિયે પછી અને દસ દિવસ પછી, બે અઠવાડિયે પછી આવે કેમ?
તો ભાઈ બાળકનું
એ બીજો બીજો કારણ હોય.
सीसीटीवी का वीडियो तो आपके ऑफिस से ही वायरल हुआ है सर, आपका एक
મારે મારે જે છે એ પૂછ્યું એટલે મને આપ્યું, આમાં કઈ મને કઈ વાંધો નથી.
हम्म
જે બોલીનું જોવું છે એટલે એ
પેરેન્ટ્સ, બાળકનું નામ ને એનું સરનામું લઈ લ્યો.
એટલે એમાં એ છે, બીજો આમાં કઈ નથી.
हम्म
એટલે જે જોવું છે તે છોકરા વાલીને ફરિયાદ કર્યું, આ રીતે મારી એટલે વાલી જોવાનું છે એમ કીધું, એટલે મને બતાવી દીધું, એ જ છે.
हम्म
એટલે તે દિવસનો વાત છે.
हम्म।
હમ.